બુધ આજે વૃષભ રાશિની અંદર પ્રવેશ કરે છે અને જ્યારે બુધ આજે વૃષભ રાશિમાં પ્રવેશ કરે ત્યારે કઈ કઈ રાશિઓના જાતકને શું શું ફળ મળશે? બુધ છે ને એ બુદ્ધિનો કારક છે, બુધ એ વાણીનો કારક છે, બુધ એ વાણિજ્યનો કારક છે, બુધ એ ચતુરાઈનો કારક છે અને બુધ એ વૈભવનો પણ કારક છે. કેમ કે બુધ એ વાણી પણ સારી આપે, એટલે બુધ છે ને આજે વૃષભ રાશિમાં પ્રવેશ કરશે તો આજે વૃષભ રાશિની અંદર બુધ એટલે વૃષભ રાશિ એટલે એ શુક્રની રાશિ છે અને શુક્રની રાશિની અંદર બુધ પ્રવેશ કરે એટલે શુક્ર અને બુધ એ પરમ મિત્ર છે. અને જ્યારે મિત્રની રાશિમાં બુધ પ્રવેશ કરે ત્યારે શુભ ફળ આપે છે, સારા યોગ બની રહ્યા છે અને આજે ચતુરય યોગ બની રહ્યો છે. ચતુરય યોગ એટલે આજે વૃષભ રાશિની અંદર સૂર્ય ગુરુ તો હતા જ, પણ આજે અહીંયા શુક્રનો પણ બુધનો પણ પ્રવેશ થયો છે અને શુક્ર પણ જોડે છે, એટલે ચતુર્યોગ બન્યો છે. એટલે આ ચતુર્યોગ છે ને એ બહુ શ્રેષ્ઠ યોગ છે, એને રાજયોગ પણ કહી શકાય છે. અને આ યોગની અંદર દરેક વ્યક્તિને જેમ કે રાજકીય ક્ષેત્રની અંદર પણ સારી પ્રગતિ મળે, સારી સફળતા મળે. જે પણ વ્યક્તિના અમુક રાશિગત જેમ કે મેષ રાશિના જાતકો, તો મેષ રાશિના જાતકો જે અટકેલા કામ છે એમના આજે પૂર્ણ થાય. મેષ રાશિના જાતકો આજે આત્મવિશ્વાસ વધે આ યોગના કારણે. નોકરીની અંદર જે પણ તમને આજે સફળતા નથી મળતી એ જે પૂર્ણ સફળતા મળવાના યોગ બની રહ્યા છે. વેપારોને આજે વેપારી વર્ગને આજે સારું ધન પ્રાપ્ત થશે. આ મહિના દરમિયાન તમને સારી સફળતા મળશે. પિતા તરફથી આજે મેષ રાશિના જાતકને પૂર્ણ સહયોગ મળવાના પણ યોગ બની રહ્યા છે. નાણાકીય લાભ થવાની પૂર્ણ અહીંયા સંભાવના છે. વિવાહિત જીવનમાં જેને કોઈ પણને કામ અટકેલા હશે, જેને વિવાહમાં અડચણ આવતી હશે, એવા જાતકોને પણ હવે વિવાહના યોગ આ વૃષભ રાશિના બુધના કારણે બની રહ્યા છે. આજે શુભ ફળ આપવા વાળો આ વૃષભ રાશિનો બુધ છે. હવે બીજા નંબરની અંદર વૃષભ રાશિની અંદર જ જો બુધનો પ્રવેશ થાય તો વૃષભ રાશિના જાતકોને શું શું ફળ મળે? તો વૃષભ રાશિના જાતકો આમ તો જોવા જઈએ ને તો કાળ પુરુષની કુંડળી જોઈએ તો મેષ રાશિની ઉદિત કુંડળી થાય અને વૃષભ રાશિ બીજા સ્થાન હોય. વૃષભ રાશિ એ ધનસ્થાન છે, એટલે ધનસ્થાનની અંદર વૃષભ રાશિમાં આવે ત્યારે પારિવારિકમાં ધાર્મિક કાર્યો થઈ શકે છે, વાણી એમની મધુરતાવાળી થઈ શકે છે. આજે નાણાકીય જો કોઈ પણ વ્યક્તિને ઘરની અંદર વ્યક્તિની સમસ્યા, ધનની પરેશાની અથવા તો પારિવારિક વચ્ચે કોઈ પણ પ્રોપર્ટી લેવડ દેવડની અંદર જો સમસ્યા હોય એ પણ એ સમસ્યાઓનો હલ આજે થઈ શકે છે. આત્મવિશ્વાસ આજે ભરપૂર રહેશે આપનો. નોકરી અને વ્યવસાય માટે આજનો દિવસ આપણો શુભ છે. આ વૃષભ રાશિનો બુધ છે એ તમને સારું ફળ આપવા વાળો છે. મિથુન રાશિના જાતકો માટે પણ આજનો દિવસ શુભ જ છે. કેમ કે આત્મવિશ્વાસથી આપને આજે સારો સહયોગ મળશે.
નોકરીમાં પ્રગતિ થવાનો પણ પૂર્ણ યોગ બની રહ્યો છે. અને વૃશ્ચિક રાશિના જાતકોને પણ આજનો આ વૃષભ રાશિનો બુધ એ વરદાન યોગ બની રહ્યો છે. તો વૃષભ રાશિનો બુધ એ આ ભારત દેશ માટે પણ સારું ફળ આપવા વાળો છે. એટલે આજનો આ વૃષભ રાશિમાં જ્યારે બુધનો પ્રવેશ થાય અત્યારે 12:43 પછી, ત્યારે એ દિવસ ઉત્તમ છે. અને આ દિવસની પણ માસ પણ ઉત્તમ ગણાય છે, કેમ કે બુધ છે ને એ 45 દિવસ એક રાશિ ભોગવતો હોય છે. અને બુધ એ બુદ્ધિ કરતા બુદ્ધિમતામ શ્રેષ્ઠામ બુદ્ધિદાતા ધનપ્રિય પ્રિયંગુ કલિકાશ્યામો કંજ નેત્રો મનોહરહ, જે બુદ્ધિનો દાતા છે. કુમાર યોગ કહેવાય છે, કેમ કે બુધને છે ને રાજકુમાર કહેવાય છે. એટલે બુધ એ શ્રેષ્ઠ ફળ આપવા વાળો છે.